હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. હું છું ધર્મિષ્ઠા પરમાર. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં મેથીના ગોટા કે ભજીયા. તમે આ રીતે કદી નહીં ખાતા હોય, એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. કાઠીયાવાડી મેથીના ગોટા બનાવવા અહીં મેં 1 કપ બેસન લીધો છે. બેસનને ચારીને જ લેવાનો હંમેશા, એમને એમ ડાયરેક્ટ નહીં લેવાનો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને એનું બેટર બનાવીશું. થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, એક સામટું પાણી એડ કરવાનું નથી. તમે જોઈ શકો છો મારું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે હાથની મદદથી બરાબર ફીણવાનું છે. 2થી 5 મિનિટ સુધી એને ફીણવાનું છે, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ અને એનાથી ગોટા એકદમ જાળીદાર પડશે. એટલે તમારે એને 2થી 5 મિનિટ સુધી આમાં ફેટવાનું છે. આમ તો બધા પહેલાં મસાલો અંદર એડ કરીને પછી લોટને આવી રીતના ફીણે છે. આપણે પહેલાં જ ફીણી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ ફીણાઈ ગયો છે, એનો કલર બી થોડો બદલાઈ ગયો છે, થોડો લાઇટ કલર થઈ ગયો છે અને આપણો લોટ સરસ ફીણાઈ ગયો છે. તમે જુઓ છો, જોઈ શકો છો, એકદમ ક્રીમી બેટર થઈ ગયું છે આપણું. અત્યારે આપણે એનું બેટર આવું જાડું જ રાખવાનું છે, કેમ કે અંદર મસાલા અને ભાજીને બધું એડ કરશું તો એ ઓટોમેટિક ઢીલું થઈ જશે. હવે આપણે આની અંદર મસાલા કરીશું. અહીં મેં એક નાની ડુંગળી લીધી છે સૂકી, એને સમારીને લીધી છે, એ આપણે એડ કરશું. એક મીડિયમ સાઇઝનું બટેકાને મેં ખમણીને લીધું છે, એ એડ કરશું. અડધી વાટકી ધાણા એડ કરશું, એક વાટકી મેથી એડ કરશું. અહીં 2 લીલા મરચાં મેં લીધા છે, એ એડ કરશું. બીજા સૂકા મસાલા એડ કરવાના નથી, એટલે લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે લઈશું આપણે. 1 ચમચી મરિયા લઈશું, 1 ચમચી આખા ધાણા લઈશું અને અડધી ચમચી અજમો લઈશું. હવે આને આપણે અધકચરા ખાંડીને પછી એડ કરશું. અજમો પચવામાં સરળતા રહે એટલે આપણે એડ કરવાનો છે. અને આપણે થોડા અધકચરા ખાંડી લઈશું. મરિયાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે એકદમ એકદમ પાવડર બનાવવાનો નથી, એને ખાલી અધકચરા જ ખાંડી લેવાના છે. હવે આપણે એડ કરી દઈશું બધું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે બધું આપણે મિક્સ કરી દઈશું.
આમાં આપણે બીજા કોઈ સૂકા મસાલા એડ કરવાના નથી. આ એકદમ Soft અને જાળીદાર બનશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણું આ બેટર જુઓ, સરસ તૈયાર થઈ ગયું છે. હવે આને 100 ગણો સ્વાદ લાવવા આપણે આની પર હિંગનો વઘાર કરશું. હિંગના વઘારથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે આ રીતે જરૂર એકવાર બનાવજો. મેં 1 ચમચા જેટલું ગરમ તેલ લીધું છે. એમાં 1 ચમચી હિંગ એડ કરશું અને આ તેલને આપણે આની અંદર મિક્સ કરી દઈશું અને આ બેટરને બરાબર હલાવીને મિક્સ કરશું. હિંગથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધું મિક્સ કર્યા બાદ હવે આપણે એમાં ઉમેરશું મીઠા સોડા. મીઠા સોડા બહુ ઉમેરવાના નથી, ખાલી ચપટી જ ઉમેરવાના છે. વધારે ઉમેરવાથી એ તેલ વધારે શોષી લેશે અને ખાવામાં મજા જરાય નહીં આવે. એટલે આપણે ચપટી જ મીઠા સોડા ઉમેરશું. હવે આની પર આપણે લીંબુનો રસ એડ કરશું. અડધી ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે એ એડ કરશું અને બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. તો આપણું હવે બેટર સરસ તૈયાર છે. હવે આપણે એના નાના નાના ગોળ ગોળ gota ઉતારી દઈશું. મારું તેલ ગરમ થઈ ગયું છે. હવે એને આપણે gota ઉતારી દઈશું. આંગળી અને અંગૂઠાની મદદથી આપણે ગોળ ગોળ gota ઉતારવાના છે. ફ્લેમ એની મીડિયમ ટુ હાઈ રાખશું, જેથી આપણા gota પહેલાં સરસ ફૂલી જાય. પછી એને થોડી વાર પછી એને થોડી ધીમી સ્લો ફ્લેમ કરશું. એક એક કરીને આપણે બધા gota ઉતારી દઈશું. ઉપર નીચે કરીને આપણે બરાબર ગોટાને તળી લઈશું. એકદમ જાળીદાર gota આપણા તૈયાર છે. થોડા ગુલાબી કલરના થાય એટલે આપણે એને કાઢી લઈશું. આ ગોટાની રેસીપી જો તમને ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ સર્કલ, સગા સંબંધીઓને પણ શેર કરજો. મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ જ Soft અને જાળીદાર gota બને છે. એકવાર જરૂરથી બનાવજો.
તો આપણા તૈયાર છે કાઠિયાવાડી ભજીયા. છે ને જોતાં જ ખાવાના મન થઈ જાય એવા? તો જલ્દી જલ્દી મારી આ રેસીપી not કરી લો. એને મેં લાલ ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. સાથે કાચી ડુંગળી હોય તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને તળેલા મરચાં વગર તો ભજીયા ખવાય જ નહીં, તો મેં તળેલા મરચાં પણ મૂક્યા છે. તો રેડી છે આપણા કાઠિયાવાડી ભજીયા. તમે ખાઈને બનાવીને મને જરૂરથી કહેજો કેવા બન્યા છે. અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, બાય.